મુલદથી ઝઘડિયા આવવું જાણે માથાનો દુખાવો બન્યો હોય તેમ માર્ગનું કામ ચાલુ હોય, જેને લઈને અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુલદથી ઝઘડિયા આવવું માથાનો દુખાવો બની ગયો છે. અવારનવાર ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વાર આવ્યો છે. મુલદથી ગુમાનદેવ સુધીના માર્ગનું નવીનીકરણનું કામ ચાલુ હોય, આ માર્ગ ઉપર એક બાજુ ખોદકામ કરવામાં આવ્યું છે, જેથી એક જ સાઈડ ઉપરથી વાહનો પસાર થાય છે, જેને લઈને અવારનવાર ટ્રાફિક જામ સર્જાતો હોય છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. જેને લઈ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ થોડા દિવસો પહેલા આ માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને આ માર્ગના ઇજારદારને જરૂરી સૂચનો પણ કર્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે આ માર્ગની એક તરફ એક માસમાં ચાલુ થઈ જશે તેમ તેઓએ જણાવ્યું હતું.
પહેલા પણ ગુમાનદેવ ફાટકથી ગોવાલીનો રસ્તો જે છે એ સ્ટેટનો જે બની રહ્યો છે, એ રસ્તો સિમેન્ટ કોકરીનો આધુનિક પદ્ધતિથી ખૂબ મજબૂતી મજબૂતીકરણને ધ્યાનમાં રાખીને રસ્તો ખૂબ મજબૂત સારો બની રહ્યો છે. એટલે સ્વાભાવિક છે કે રસ્તો ખુલ્લો બને છે અને મોટો મોટો હેવી રસ્તો બની રહ્યો છે, એટલે એમાં કેટલાક રસ કેટલાક ઘણા બધા પરિબળો અવરોધરૂપ હોય છે. પ્રાઇવેટ જમીનવાળા કેટલાક છેડા પર વૃક્ષો રોપી દીધા હોય, જીબીના થાંભલાને લગતા પ્રશ્નો હોય કે આ બધા પ્રશ્નોને લઈને કામમાં જેટલી ગતિ હોવી જોઈએ એટલી ગતિ નથી. પરંતુ એમાં પણ જે જ્યાં જે ઝડપથી કામ થઈ શક કરવું કરવું જરૂરી લાગે એ આવનારા દિવસોમાં ઝડપથી કામ પૂર્ણ થશે. એટલે રસ્તો ગોવાલીથી ગુમાનદેવ ફાટક સુધીનો એ આખો રસ્તો મહિનાની અંદર એક સાઈડ જમણી સાઈડ રસ્તો કમ્પ્લીટ થઈ જશે, ચાલુ થઈ જશે. બાકીના એક એક સાઈડ ડાબી સાઈડ છે એની કામગીરી ચાલુ થશે. પણ
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.